રામ રામ, સીતારામ, જય સાત મજામાં. જીઓ ફેમિલી, મારા મામાની ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
ફેવિકોલ છે, તારે સૈયા ફેવિકોલ છે.
એ રજવાડામાં કોઈ હાજર છે?
એ આઈડિયા તારા હાંગા જીજાજી. આને છે ને સટકું સર્યું એટલી વાર. કેમ કેમ કેમ?
તું છે ને મારો જીજાજી ભાઈ,
હે,
તું છે ને મારો જીજાજી.
તો તાર બેન મન નથી દીધી ખોરાસા વાળી?
નહીં હો, એ કઈ નહીં.
તો તારી બેન દે તો મારું ઘર હૈરું ફૈરું ન રહીએ.
તને દઈને પછી અમારે મારવું?
કા લે, હું કાંઈ હું કમાતો નથી, લુખી છું એમ.
તું લુખી સસ્તો. હા,
તો આટલા બધા તૈયાર થઈને હું ગયા તા?
લે, તને નથી ખબર?
ના ના.
લે, અમાર પરીની સગાઈ હતી, જો તો ખરી.
ઓ my God, પરીની હગાઈ થઈ ગઈ?
હા, પરીનો પરીનો બાબરકોટ બાજુ.
ક્યાં ઠપકાર્યું? હા, ઠીક. તો તો આગા પડી દીધી. હું એ છોકરો શું કામ કરે?
હા, છોકરો ડ્રાઇવિંગ કામકાજ કરે.
ઓ my God, driving કરે?
હા,
તો બિચારો પંદર દી આવતો હશે ને.
પણ ઈ ભલે ને વિધિ આવે, ઈ તારે ન જોવાનું હોય, પણ ઈ તો ધંધા માટે જાવું પડે.
પણ ઈ ટીપ મારવા ગયો હોય. તો પરીનું થઈ ગયું, તો હવે મારું ટ્વિસ્ટ થઈ ગયું.
હા, નગર તારો વિચાર હતો, તું વાંધો જ રહી.
આઈ એમ વાઢેશ એમ.
હા હા,
તો તમે આ હું પાણી ભરવા આવ્યા? ભાઈ ટાટા પર આવે ને રંભા, એવી વાત ન હોય.
ઈ ટાઢો પડતો છે તો.
અત્યારમાં બાપુ ભર નીંદરમાં દૂધ ખાઈને હુતા હોય.
હા, તો અમે અવાજ નહીં કરીએ, અમે ખાલી હરવી હરવી ભરી અને વહી જાવ.
હા હા, તારે તેને ખબરાવી નાખશો પંદર બાય અઢાર નું.
નહીં ખબર આવે તને બીજી કઈ ખબર છે?
ના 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 હો, અડધી રાતે નથી રમવાનું રાસ.
અમારે રાસે રમવાનો છે. કેમ
નહીં રમવા દઉં. લે, અમારું રાજ છે.
કેમ નહીં રમવા દે? તારું રાજ નથી
હે તો અરે અમારા બાપુનું રાજ છે એમ બોલતી લબડબાટી ન કરતી હો.
એવું છે?
હું રાસ નહીં રમવા દઉં.
તો આમ જો, તને શું કહું, અમે આ ઝારખ માસે રમવા દે ની.
શું કા હરખ એટલો બધો?
લે, પરીની સગાઈ પાંત્રીસ વર્ષે થઈ.
એ માં, કેટલા વર્ષે?
પાંત્રીસ વર્ષે.
તો તો નાનપણમાં કરી નાખ્યું. હું કઈક ઉંમર તો બિસાઈને થાવ દે, હાઈટમાં કઈક થવા થયો એને
હા, હજી.
માંદી વાળામાં કરી નાખ્યું.
હા, નહીં, લગનમાં ભાઈ હમણાં હજી ના પાડી, હજી દસ વર્ષ જવા દેવાના છે હો.
લગન કાલ પરમ દે છે ને. મરે એટલે આમ કેટલા વર્ષ? દસ વર્ષ પછી એટલે પિસ્તાલીસ પુગાડવી હે.
હા હા,
તાર ડોહીને દાઢી વહી ગયા હે.
ભલે ભાઈ ગયા.
એમ એ એડજસ્ટ કરી લો.
હા હા, મેં એડજસ્ટ કરી લે.
ફરી પણ નથરી નાખી, મોટો નથરો નાખ્યો હે. હે સોરી, તો તમે આ પાણી ભરતા બધા રાશિ રમવાના તો મારે રમવું હે.
હા હા, તને આવડે એ તો અમારે રમવું તારે
મને ટીટોળો ફાવે. મારે રમવું પણ મન મારા બાપુ અડી જાય.
એવું છે?
બાપુને પૂછવું પડે.
જા પૂછ.
આગે ના કે તને પ્રસાદી મળશે. અરે ઢૂંઢી, તું તો આગી જ રહેજે હો, નકર એ ખબર તો નહીં ખમી, એક થઈ જાય ઠુઈસ સો વાલોના વેલા જેવી. જો હમણાં બાપુને પૂછતો આવું. એ ઘરી ખમા બાપુ, ઘરી ખમા.
ભલે બોલો પ્રધાનજી.
આપણા રાજમાં ત્રણ છોરીઓ પાણી ભરવા આવી છે, પરી, ઢૂંઢી અને લંભા. ત્રણેય પાણી ભરતા ભરતા રાસ રમવાની છે. એની ભેગા બે ઘૂમરા મારી લઉં લે. કેમ? ઓય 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 બા, સોરી, મારો કેરબો સટકાઈ ગયો.
હા લે બસ,
બાપુ ધોમ ખરા કે રમવાની ના પાડે
પણ તને પૂછતા આવડે નહીં.
તો પણ કેમ પૂછાય?
બાપુને વાલથી ને પ્રેમથી પટાવીને પૂછાય.
વાતે પ્રેમથી પટાવું, એને પટાવું.
હા હા જા.
હા લાગી રહેજો, પ્રેમથી પટાવું એને. કોઈથી નથી પટાય, આજ પટાવું જો. હાય હાય બાપુ, હાય. હાલો ને દીકુ રમવા. ઊભા થયા. ઓય બા, સોરી, હવે મને ઢીલાઈ પગાઈ ગઈ, હવે ભેગું નહીં થાય.
હા લે બસ,
બાપુ રમવાની ના પાડે.
નહીં ના પાડે.
હે સોરી, એક વાત તો મગજમાંથી વહી ગઈ.
બોલ બોલ.
તું કઈ નહીં લબલબાટી કરસ, આ લબલબાટી કરે હે.
હા હા, ઈ પરી નહીં બોલે, ઈ મૂંગી છે.
આ પરી કેમ કઈ બોલતી નથી? કેવી હે?
મૂંગી
ઓ my God,
મૂંગી છે ને બેરી છે.
ભગવાને કેવી રૂપારી ગઈરી અને મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. ઈશારાથી સમજ છે.
હા,
આ તો તમે બે નું દીકરી બધી રમ, માર નથી રમવું. તો રમો હાલો.
હારું તો બાપુ પાસે લપાઈને બેહી જા જા.
એ હા હા હા, એટલે હું ખવડીઓ કૂતરો છું.
હો, એમાં તારામાં કાંઈ ફેર નથી. હાલ
હા
હાલ તો અત્યારે એમ કહેવાય કે અમારું બાલકૃષ્ણ રામા મંડળ, અને અહીંયા તમને ખબર જ છે, આપણે રસ્તામાં ગંગેડી આશ્રમ આવે, ત્યાં બસો સાઠ થી પણ વધારે ગાંડા વ્યક્તિ એને ત્યાં આશ્રમની અંદર હાચવે, એને ત્યાં ત્રણ ટાઈમ જમવાનું મળે, પછી બે ત્રણ દિવસે નવરાવી ધોવરાવી દેવાના, એના બાલ દાઢી કરી દેવાના. તો જેને ઈશ્વરે મનબુદ્ધિના લોકો બનાવ્યા, જેને કોઈ વસ્તુની ભાન નથી, જે આવે ત્યાં રખડતા હોય, આટા મારતા હોય, એને ત્યાં આશ્રમની અંદર લઈ આવે, પછી એને ત્યાં જમવાનું મળે, બે ત્રણ દિવસે નવરાવી ધોવરાવી દેવાના, એના કપડાં ધોઈ દેવાના. હે, આપણા ઘરમાં એકાદ વ્યક્તિ હોય તોય આપણે કંડવાઈ જાય. તો આ તો આશ્રમની અંદર બસો સાઠ થી પણ વધારે સંખ્યા મારો બાપુ ત્યાં આવી સેવા કરે છે. તો આજે અને બીજું કે આરવાર ગાય માતાની પણ સેવા કરે. હા, પાંત્રીસ ચાલીસ ગાયો પણ છે, એ ગાયોને પણ હાચવે. અને બીજું કે હમણાં હોસ્પિટલનું ચાલુ કર્યું છે કામ, કે જે ગરીબ લોકો હોય એને પચાસ ટકા દવાખાનાનું કામ આવે અને ત્યાં તમામ સુવિધા, આપણે છેટે પરે ન જવું પડે, ત્યાં હોસ્પિટલની અંદર તમામ સુવિધા મળી જાય. એટલા માટે ત્યાં અમરધારા હોસ્પિટલ, રાહતદારની હોસ્પિટલ પણ મારા બાપુએ બનાવે છે. હા, આજુબાજુ ગામ વાળાને બધાને કાયમ આવે એટલા માટે. તો આજે ગામડે ગામડે મંડળ રમે અને જે કાંઈ રકમ થાય એ રકમની આશ્રમની અંદર વપરાય. હા, અને એમાંય અમારું લુસાડા તો પહેલેથી રંગીલી જ છે. હા, બધા મને ઓળખે જ છે અને બધા મોજીલા આયર ડાયરો હે. અને એમાંય આપણે આજે માતાજીનું કુળદેવી સાઉન્ડમાંનું ભર્યું હોય દર વર્ષે. હા, આખો ગામ દુવાડો બંધ હોય, બધા જમાડો આવા સરસ મજાના, હે, બધા પ્રસાદી લેવા આવે. તો આજે એમ કહેવાય કે દીધું તો હશે જ માતાજીના કામમાં બધાએ, મને ખબર છે, કેમ કે આયરું કોઈ દી શીખણાઈ કરે જ નહીં. હા, આયરું લેરી જ હોય, કેમ કે એને માતાજીની દ્વારકાધીશની મેર હોય માથે મારા બાપુ, લે પછી ત્યાં થોડું કઈ ઘટે. હે, તો કહેવાનો ભાવાર્થ એવો કે આજે જે કઈ તમે દેખો એ બધું સેવા માટે જવાનું છે, એટલે જ્યાં પણ મજા આવે ત્યાં લેર કરાવતા રહેજો. હા, કેમ કે મને ખબર જ છે, હું અહીંયા આવું છું દર વર્ષે, એટલે ખબર જ હોય બધાની. હા, એટલે આજે ફરીવાર તમારા ગામને આંગણે આવ્યા છે મારા બાપુલીઓ, અને એમાં અમારા ગંગડીનું મંડળ આ પહેલી વાર આવ્યા છે અમે. એટલે આજે એમ થવું જોઈએ કે નહીં, મજા આવી, લુસાડામાં રમવા ગયા હતા. હા, એટલે લેર કરાવી દેવાની છે, જ્યાં પણ મજા આવે ત્યાં થોડું ઘણું વરસતા રહેજો. અહીંયા છૂટાની વ્યવસ્થા રાખેલી છે. અને બીજું કે તમારે કોઈ પણ ગીત ગવરાવવું હોય, કઈ ફરમાઈશ આપવી હોય તો પણ છૂટ છે, પણ આપણે લેર કરાવતા રહેજો. હાલ હાલ હાલ.
આ તો માધવ હું કઈ માંગતો નથી, અને વળી કરોડો રૂપિયા મારા પીરતા, એ પણ મારા બી પત વેળાએ આવ્યું બજે. અરે મારા દ્વારિકાના ઠાકર.
અને વળે સેનાને આની.